શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ પૌષ માસના શુક્લ પક્ષની ekadashi, સંતાન સુખ આપનારી પુત્રદા એકાદશીની વ્રત કથા મહિમા. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભિર્ધ્યાનગમ્યમ વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોક એકનાથમ. બોલો લક્ષ્મીપતિ ભગવાન શ્રી નારાયણની જય. મિત્રો, ekadashi એટલે અગિયારસ. ekadashina દિવસે જે ભક્તો ભગવાન શ્રી હરિનું વ્રત કરીને પૂજન વિધિ કરે છે અથવા તીર્થ સ્થાનોમાં જઈને દર્શન કરી દાન પુણ્ય કરે છે, તેના પિતરો પણ મુક્તિ પ્રાપ્ત કરી શકે છે. કારણ કે આ છે પુત્રદા ekadashi. પુત્ર અર્થાત સંતાન સમજવું જોઈએ, ચાહે દીકરો હોય કે દીકરી, બંને પુત્ર જ કહેવાય છે. ધર્મશાસ્ત્ર અનુસાર આ ekadashinu વ્રત કરવાથી પાપોના સમૂહ બળી જાય છે. ભગવાન શ્રી કૃષ્ણએ ધર્મરાજ યુધિષ્ઠિરને પણ આ ekadashino મહિમાનું વર્ણન કરેલું છે, જે સર્વે મનોકામના પૂર્ણ કરનાર છે, આરોગ્ય સૌભાગ્ય દેનાર છે. ભગવાન શ્રી નારાયણ આ સૃષ્ટિનું પાલન પોષણ કરનારા દેવતા છે, માટે પિતા સમાન છે. એટલા માટે પણ આખી સૃષ્ટિ તેમના માટે સંતાનવત છે. શાસ્ત્રોમાં અન્ય ચાર પ્રકારના પુત્ર સંતાન પણ કહેવામાં આવ્યા છે, જે સંતાનના ગુણધર્મ અનુસાર, કર્મ અનુસાર સંતાન પ્રાપ્તિ માતા પિતાને થાય છે. તેમાં પહેલું સંતાન છે ઋણાનુબંધ સંતાન, જે આપણા જન્મ પૂર્વે અર્થાત આપણે કોઈ જન્મમાં કોઈનું ઋણ ચૂકવવાનું બાકી રહી ગયું હોય, ચૂકવી ન શક્યા હોય અને મૃત્યુ થઈ ગયું હોય, ત્યારે તે જે વ્યક્તિ છે જેને આપણે કર્જ દેવાનું હતું તે આપણી ઘેરે સંતાન બનીને આવે છે અને આપણું ધન, વૈભવ સર્વકાંઈ બરબાદ કરે છે અથવા તો આપણું ધન ખર્ચ કરી નાખે છે જ્યાં સુધી તેનું ઋણ ચૂકવાય નહીં. આ ઋણાનું બંધ સંતાન કહેવાય છે. દીકરો પણ હોઈ શકે, દીકરી પણ હોઈ શકે. બીજું છે શત્રુ પુત્ર, જેમાં કોઈની સાથે આપણે શત્રુતા હોય, અને તે શત્રુતાને નિભાવવા માટે કોઈ આપણી ઘેરે જન્મ લે છે અને તે પુત્ર કે સંતાન શત્રુ સંતાન હોય છે. તે બદલો લેવા માટે જ માતા પિતાની ઘેરે સંતાન બનીને આવે છે. ત્રીજું છે ઉદાસીન પુત્ર. આવા સંતાનથી માતા પિતાને ન તો કોઈ સુખ મળે છે ન દુઃખ. ઉદાસીનની જેમ અર્થાત નામ જ સાર્થક થાય છે. સાધુ પુરુષની જેમ વ્યવહાર કરે છે, કોઈ મોહ માયા હોતી નથી. માતા પિતાનો ત્યાગ પણ કરી દે છે. ચોથું છે સેવક સંતાન, સેવક પુત્ર, જે શ્રેષ્ઠ કહેવાય છે. પાછળના જન્મમાં નિસ્વાર્થ ભાવે જે માતા પિતાએ ગૌ સેવા કરી છે, કોઈ વ્યક્તિની સેવા કરી છે, કોઈ પશુની સેવા કરી છે, તે જ આ જન્મમાં તેનું સંતાન બનીને આવે છે અને તે માતા પિતાની સેવા કરે છે. તેને સેવક પુત્ર કહેવાય છે. આ રીતે સંતાનોની વ્યાખ્યા શાસ્ત્રોમાં કહેવાની છે. કર્મ અનુસાર, કર્માનું બંધન અનુસાર તે સંતાન માતા પિતાને પ્રાપ્ત થાય છે. ekadashina દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન આદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા, ભગવાન નારાયણનું મનમાં હૃદયમાં સ્મરણ કરવું. ત્યારબાદ આપણા ઘરના મંદિર પાસે આવીને પ્રભુની મંદિરમાં જે મૂર્તિ ફોટો હોય તેનું વિશેષ પૂજન થાય છે. ભગવાનને આજે તુલસી દલ પધરાવા જોઈએ શ્રી ચરણોમાં અને પ્રભુને પ્રાર્થના કરવી જોઈએ કે હે શ્રી હરિનારાયણ, આપ મારી ઉપર પ્રસન્ન થાવ. મેં આજે વ્રત રાખ્યું છે, આપ મારા વ્રતના સંકલ્પનો સ્વીકાર કરો. ધૂપ દીપ નૈવેદ્ય આદિથી પૂજન કરવું અને આ વ્રત કથા અવશ્ય સાંભળવી. શ્રીમદ ભગવદ્ ગીતાનો પાઠ કરી શકાય છે, સાંભળી શકાય છે. શ્રીમદ ભાગવત મહાપુરાણ છે, વિષ્ણુ સહસ્ત્ર પાઠ છે, તે પણ કરી શકાય છે. આજના દિવસે તુલસી માતાની સવાર સાંજ દીપ દાન કરીને પૂજન થાય છે. પૂજા માટે તુલસી પત્ર તોડી શકાય છે. પીપળાના વૃક્ષને જલ અર્પિત કરાય છે, જે દેવમય છે પીપળાનું વૃક્ષ. આજે ગાય માતાની સેવા કરવી, પશુ પક્ષીને દાણાચણની વ્યવસ્થા કરવી, જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવું. શિયાળાની સિઝન છે માટે જે કાંઈ આપણે ગરમ વસ્ત્ર છે, અન્ન છે, જળ છે, ધન છે, જે કંઈ આપણે દાન કરી શકીએ તે રીતે ફૂલ નહીં તો ફૂલની પાંખડીના રૂપે દાન પુણ્ય અવશ્ય કરવું. ekadashinu વ્રત એવું છે કે જો આપણા ઘરમાં સૂતક હોય, કોઈનું મૃત્યુ જન્મ થયું હોય તો પણ વ્રત થાય, પૂજા ન થાય. ekadashina દિવસે જે બહેનો માસિક ધર્મમાં છે તેઓ પણ આ વ્રત કરી શકે છે. 5 દિવસની પૂજા થઈ શકે છે. ekadashinu વ્રત કેવી રીતે કરવું તે પણ જાણી લઈએ. ekadashinu વ્રત 3 પ્રકારે થાય છે. એક તો નકોરડા, જેમાં જલ પણ ગ્રહણ થતું નથી.
બીજું છે ઉપવાસ, જેમાં ચા, દૂધ, કોફી, ફલ, ફલાદી લઈ શકાય છે. અને ત્રીજું છે, જો એકાદશીનું વ્રત થઈ શકતું ન હોય, શરીર અશક્ત હોય છતાં પણ વ્રત કરવું છે તો એક ટાઈમ ભોજન લઈ શકાય છે, સાત્વિક ભોજન લઈ શકાય છે, જેમાં રાંધેલો ભાત, લસણ, ડુંગળીનો ત્યાગ કરવો. એકાદશીનું વ્રત તે સૌ કોઈ કરી શકે છે, નાના બાળકોથી લઈને વૃદ્ધો આદિ સુધી. અને જો એકાદશીનું વ્રત ના કરવું હોય, ના થઈ શકતું હોય તો પણ મનમાં ક્લેશ ન કરવો, માત્ર પ્રભુનું નામ સંકીર્તન કરવું અને કોઈની નિંદા કુથલી ના કરવી. આમ કરવાથી પણ પુણ્યના ભાગી બની જાય છીએ. તો મિત્રો, આપણે સાંભળ્યું પુત્રદા એકાદશીના મહાત્મય વિશે અને પૂજન વિધિ વિશે. હવે આપણે સાંભળીએ પુત્રદા એકાદશીની વ્રત કથા. બોલો લક્ષ્મીપતિ નારાયણની જય. એક દિવસ અર્જુને ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું, હે ગોવિંદ, હે કૃષ્ણ, તમે મને પોષ માસની ekadashi વિશે સમજાવો. આ એકાદશીને કયા નામથી ઓળખવામાં આવે છે અને આ એકાદશીની વિધિ કઈ છે? આ સાંભળીને ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે, હે કુંતીનંદન, પોષ માસના શુક્લ પક્ષની એકાદશીનું નામ પુત્રદા છે. આ વ્રતમાં નારાયણ ભગવાનની પૂજા કરવી જોઈએ. આ વ્રતના પુણ્યથી મનુષ્ય તપસ્વી, વિદ્વાન, ધનવાન થાય છે. આની એક કથા પણ છે, તે પણ સાંભળો. ભદ્રાવતી નગરીમાં સુકેતુમાન નામના એક રાજા રાજ્ય કરતા હતા. તે નિસંતાન હતા. તેની પત્નીનું નામ સેવ્યા હતું. તે સદૈવ સંતાનહીન હોવાથી ચિંતિત રહેતી હતી. સંતાનહીન રાજાના પિતૃઓ રડી રડીને પિંડ લેતા હતા કે આના પછી અમને પિંડ કોણ આપશે? આ રાજાને પણ બંધુ બાંધવ, મંત્રી, મિત્ર, રાજ્ય, હાથી, ઘોડા આદિથી પણ સંતોષ થતો ન હતો. તેનું એકમાત્ર કારણ હતું સંતાનહીનતા. તે વિચાર કરતા કે મારા મર્યા પછી મને કોણ પિંડદાન આપશે? સંતાન વગર પિતૃઓ અને દેવતાઓથી ઋણમુક્ત કઈ રીતે થવાશે? જે ઘરમાં સંતાન ન હોય ત્યાં સદૈવ અંધકાર રહે છે. એક દિવસ રાજાએ પોતાના શરીરનો ત્યાગ કરવાનો વિચાર કર્યો, પરંતુ એ સાથે વિચાર પણ આવ્યો કે આત્મહત્યા કરવી, આપઘાત કરવો તે મહાપાપ છે. રાજા આ વિચાર કરીને એક દિવસ છુપાઈને વનમાં ચાલ્યા ગયા. રાજા ઘોડા પર સવાર થઈને વન, પક્ષીઓ અને વૃક્ષોને જોવા લાગ્યા. તેણે વનમાં જોયું કે મૃગ, વાઘ, સુઅર, સિંહ, વાનર અને સર્પ આદિ ભ્રમણ કરતા હતા. હાથી પોતાના બાળકો અને હાથણીઓની સાથે ફરતા હતા.
રાજાએ વનમાં જોયું કે ક્યાંક શિયાળ કર્કશ શબ્દ કરતા, ક્યાંક મોર ધ્વનિ કરે છે. વનમાં દ્રશ્યોને જોઈને રાજાને વિચાર કરવામાં બપોર થઈ ગઈ. હવે રાજાને ભૂખ અને તરસ લાગવા લાગી હતી. તે વિચાર કરવા લાગ્યા કે મેં અનેક યજ્ઞો કર્યા છે, બ્રાહ્મણોને બ્રહ્મ ભોજન પણ કરાવ્યું છે, છતાં પણ મને આ દુઃખ કેમ મળ્યું હશે? રાજા તરસના કારણે ખૂબ બેચેન થવા લાગ્યા અને પાણીની તલાશમાં આગળ વધ્યા. થોડા આગળ વધવાથી સરોવર જોયું. તે સરોવરમાં કમળ ખીલેલા હતા. એ સરોવરમાં સારસ, હંસ, મગરમચ્છ આદિ જળક્રીડા કરતા હતા. એ સરોવરની ચારેય બાજુ મુનિઓના આશ્રમ બન્યા હતા. એ સમયે રાજાનું જમણું અંગ ફરકવા લાગ્યું. રાજા પ્રસન્ન થઈને સરોવરના કિનારે બેઠેલા મુનિઓને જોઈને ઘોડા પરથી ઉતર્યા અને દંડવત કરીને એમની સન્મુખ બેસી ગયા. રાજાને જોઈને મુનીશ્વર બોલ્યા, હે રાજન, અમે તમારાથી ખૂબ જ પ્રસન્ન છીએ. તમે આ જગ્યાએ કેવી રીતે આવ્યા છો તે કહો. ત્યારે રાજાએ મુનીશ્વરને પૂછ્યું, હે મુનિરાજ, તમે કોણ છો? અહીં શા માટે પધાર્યા છો? ત્યારે મુનિ બોલ્યા, હે રાજન, આજે પુત્રની ઈચ્છા કરનારને ઉત્તમ સંતાન આપનારી Putrada Ekadashi છે. અમે લોકો વિશ્વદેવ છીએ અને આ સરોવરમાં સ્નાન કરવા આવ્યા છીએ. પછી રાજા બોલ્યા, હે મુનીશ્વર, મારે પણ કોઈ સંતાન નથી. જો તમે મારા પર પ્રસન્ન હો તો એક સંતાનનું વરદાન આપો. આ સાંભળીને મુનિ બોલ્યા, હે રાજન, આજે Putrada Ekadashi છે અને તમે આ એકાદશીનું વ્રત કરો. ભગવાનની કૃપાથી તમને અવશ્ય જ સંતાનની પ્રાપ્તિ થશે. મુનિના વચનો સાંભળીને રાજાએ તે દિવસે પારાયણ કર્યું અને મુનિઓને પ્રણામ કરીને પોતાના મહેલે પાછા ફર્યા. અમુક સમય પછી રાણીને ગર્ભ રહ્યો. 9 માસ પછી ઉત્તમ સંતાનની પ્રાપ્તિ થઈ. સંતાન રત્નમાં પુત્રનો જન્મ થયો. તે રાજકુમાર મોટા થતા અત્યંત વીર, ધનવાન, યશસ્વી અને પ્રજાપાલક થયા. તે પુત્ર રાજાને ઘણો સંતોષ આપતો હતો. ભગવાન શ્રી કૃષ્ણએ આ મહાત્મય કથા અર્જુનને સંભળાવી. પુત્રદા એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. મેં લોકોના કલ્યાણ માટે આ વ્રત તમારી પાસે કહ્યું છે. જે મનુષ્ય આ પુત્રદા એકાદશીનું વ્રત કરશે તે આ લોકમાં સંતાન સુખ ભોગવીને સ્વર્ગમાં જશે. હે અર્જુન, આ કથાનો પાઠ કરવાથી અથવા સાંભળવાથી અશ્વમેઘ યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. એવી રીતે ભવિષ્યોત્તર પુરાણમાં પૌષ માસના શુક્લ પક્ષની પુત્રદા એકાદશીના મહાત્મયને કહેવામાં આવ્યું છે. બોલો લક્ષ્મીપતિ નારાયણની જય.
તો મિત્રો, આપણે સાંભળી પુત્રદા એકાદશીની વ્રત કથા, મહિમા, પૂજન વિધિ. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. બોલો પરમપિતા પરમાત્માની જય, લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.